નમો સિદ્ધાણં નમો આયર્યાણં નમો વચ્છાયાણં નમો લોય સર્વસાહુણં એસો પંચ નમોકારો સર્વ પાપપણાશનો મંગલાણં ચ સવ્વેસિં પરમં વૈ મંગલમ. નમો દુર્વાર રાગાદિ વૈરિવાર નિવારિણે અર્હતે યોગિનાથાય મહાવીરાય તારિણે. પન્નગે ચ સુરેન્દ્રે ચ કૌશિકે પાદસંસ્પૃશે નિર્વિશેષ મનસ્કાય શ્રીવીર સ્વામિને નમઃ. મંગલમ ભગવાન વીરો મંગલમ ગૌતમ પ્રભો મંગલમ સ્થૂલિભદ્રાદ્યા જૈન ધર્મોસ્તુ મંગલમ. મંગલમ પદ્મજીતાદ્યા મંગલમ કનકો ગુરુ મંગલમ સૂરિદેવેન્દ્ર કલામ મંગલમ કલા મંગલમ.
કલા.
સાથે મળ્યા છીએ તો માત્ર લોકરંજન કરવા માટે નહીં, કોઈ નાટક ભજવવા માટે નહીં, કોઈ પિક્ચરના શોની અંદર આપણે ભેગા થયા નથી. આપણે માત્ર ને માત્ર એક જ ઈરાદાથી ભેગા થયા છીએ કે દ્વારિકા નગરીની અંદર સિદ્ધાર્થ રાજાના કુળની અંદર શિવાદેવી માતાની કુક્ષીની કુક્ષીમાં જે નેમનાથ પરમાત્મા આજના દિવસે એમનો જ્યારે જન્મ થયો હતો, એ જન્મની સ્મૃતિ નિમિત્તે આજે એમની કલ્યાણકની ઉજવણી કરવા માટે આપણે બધા ભેગા થયા છીએ. તો માત્ર ને માત્ર આપણે એ જ ભાવ રાખવાના છે કે બસ મારા પરમાત્માની ઉજવણી કરતાં કરતાં, એના કલ્યાણકની ઉજવણી કરતાં કરતાં મારો પણ એક દિવસ એવો આવી જાય કે મારા પણ કલ્યાણકની ઉજવણી થાય.
પાંપણ ઝૂકે ને તમને વંદન થઈ જાય, મસ્તક ઝૂકે ને તમને નમન થઈ જાય. ઓ મારા વાલા નેમિનાથ દાદા, એવી નજર ક્યાંથી લાવું કે આંખ ખુલે ને તમારા દર્શન થઈ જાય. ઓ મારા ગુરુદેવ, તમારા દર્શન થઈ જાય. જેના રક્તના બૂંદ બૂંદમાં વૈરાગ્યની મસ્તી વહી રહી છે, જે સંયમના સહેસાવનમાં, સાધનાના ઉપવનમાં આ સંસારને ત્યાગી જગતના જીવોને તારવા માટે થનગની રહ્યા છે, જે લગ્નનો મંડપ સંસાર અઢવાડે, એ જ લગ્નના મંડપમાં રાગનો ત્યાગ અને ત્યાગનો રાગ પ્રગટાવી રાજુલને તારી, એવા રાજુલના પ્યારા આપણા સૌના વાલા નેમિનાથ દાદાના જીવનને દર્શાવતી નાટિકા, જેના નવ નવ ભવની પ્રીતિ ઇતિહાસના પાને અમર છે. તો ચાલો નિહાળીએ પ્રભુના પ્રેમની અમર કહાની. રાજા આ બાજુ જુએ છે, રાજા પેલી બાજુ જુએ છે, રાજા ચારે બાજુ નજર કરે છે. ઓ રાજાજી, આમ આતુરતાથી કોની રાહ જોઈ રહ્યા છો? દૂર દૂરથી કોઈ કૂદતું, નાચતું, ઝૂમતું આવી રહ્યું જય હો, વિજય હો, જીવદયા પ્રતિપાલક, પ્રજા પ્રેમી, દ્વારકા નગરીના મહારાજા શ્રી સમુદ્ર વિજય રાજાની જય હો, વિજય હો.
હે પ્રેમવદા, તું દોડતી નાચતી. હે પ્રિયંવદા, તું દોડતી નાચતી કૂદતી કેમ આવી રહી છો?
શું કહું રાજન, આજે તો મારી ખુશીનો કોઈ પાર જ નથી. આજે તો મારું મન ખુશીથી નાચી રહ્યું છે. મારી પાસે તો બોલવા માટે કોઈ શબ્દ જ નથી. હું તો નાચી રહી છું.
પ્રિયંવદા, એવા તો તું કેવા સમાચાર લઈને આવી છો?
ઉતાવળ ન કરો રાજન, હું આપને જ તો સમાચાર દેવા આવી છું. આપને નહીં તો બીજા કોને કહીશ?
બસ, હવે મારી ધીરજ ખૂટી ગઈ છે. પરીક્ષા ન કર, જલ્દીથી કે.
અરે, તમે સાંભળ્યું નથી રાજન? ધીરજના ફળ તો મીઠા હોય છે, મીઠા.
બસ બસ, બહુ થયું, હવે જલ્દીથી કે.
અરે, આ રાજાજી તો ગુસ્સે થઈ ગયા, પણ કાંઈ વાંધો નહીં. મારી પાસે તો એવા સમાચાર છે જે સાંભળીને તમે પણ હર્ષથી નાચી ઉઠશો. જે ઘડીની આપને અને આખા જગતને પ્રતીક્ષા હતી તે ઘડી આવી ગઈ છે મહારાજ. એટલે મારું મન તો
લાલચાઈ ન કર ને જલ્દીથી ઝડપથી મને વાત કે.
અરે રાજન, મારી પાસે તો એવા સમાચાર છે કે જે સાંભળીને તમે તો નાચી ઉઠશો. પણ એ તો કહો, આવા સમાચાર આપીને તમે મને શું ભેટણું આપશો?
તને આ આખું રાજ્ય આપીશ, પેલા તું સમાચાર તો આપ.
તો સાંભળો રાજન, આકાશમાં તારા ટમટમી રહ્યા હતા, મંદ મંદ પવન વાઈ રહ્યો હતો. અરે રે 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 રે, હું તો મારા ભાઈઓ બહેનોને પૂછવાનું તો ભૂલી જ ગઈ. તો કહો ભાઈઓ બહેનો, રાજાજીને સમાચાર આપી દઉં? અવાજ નથી આવતો. મંદ મંદ પવન વાઈ રહ્યો હતો, પક્ષીઓ કલરવ કરી રહ્યા હતા. અરે રે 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 રે, હું તો મારા ગુરુ ભગવાનને પૂછવાનું તો ભૂલી જ ગઈ. તો કહો ગુરુજી, રાજાજીને સમાચાર આપી દઉં? આપવા જ પડશે. તો સાંભળો રાજન, આજે મધ્યરાત્રિમાં સુંદર વાતાવરણમાં આકાશમાં તારા ટમટમી રહ્યા હતા. મંદ મંદ પવન વાઈ રહ્યું હતું, પંખીઓ કલરવ કરી રહ્યા હતા. એવામાં મહારાણીજીએ સૂર્ય જેવા તેજસ્વી, ચંદ્ર જેવા સૌમ્ય, કમળ જેવા કોમળ, એવા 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 પુત્ર રત્નને જન્મ આપ્યો છે.